વડોદરામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. અત્યંત ભયાનક સ્થિતિ હાલ જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારોમાં પાણી ઓસર્યા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં હજી પણ કમરસમા પાણી ભરાઈ જવાના કારણે લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. એવી સ્થિતિ થઈ કે બે બે ત્રણ ત્રણ દિવસ તેમને ઘરમાં પુરાઈને રહેવું પડ્યું, ભૂખ્યા તરસ્યા જોવા મળ્યા, તેમને પીવાનું શુદ્ધ પાણી પણ ના મળ્યું. અને જ્યારે હવે પાણી જે વિસ્તારોમાં ઓસર્યા છે તે વિસ્તારોમાં મંત્રીઓ, નેતાઓ જ્યારે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે ત્યારે તેમને જાહેરમાં છડેચોક ઉધડો લેવામાં આવી રહ્યો છે. જનતા રોષે ભરાઈ છે અને ફરી એકવાર હવે વડોદરાના કોર્પોરેટરનો જનતાએ ઉધડો લીધો. શું સમગ્ર મામલો છે, કોણ છે આ કોર્પોરેટર, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસવાના કારણે ડેમો, નદીઓ ઓવરફ્લો થઈ. નદીઓ ગાંડીતુર થવાના પગલે મધ્ય ગુજરાતના વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીનું પાણી શહેરમાં ફરી વળ્યું. હાલ વડોદરા શહેરની સ્થિતિ અત્યંત ભયાવહ છે, કેમ કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. નદીઓનું પાણી રસ્તા ઉપર ફરી વળવાના કારણે મગરો પણ જેવી રીતે જાહેર રોડ ઉપર જોવા મળી રહ્યા છે, તેને લઈને લોકોમાં પણ એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ જ પરિસ્થિતિના પગલે લોકોને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પોતાના ઘરમાં પુરાવા માટે મજબૂર બનવા પડ્યા છે. લોકો ભૂખ્યા તરસ્યા છે, પોતાના ઘરમાં પુરાઈ રહ્યા છે. અને હવે જ્યારે જે વિસ્તારોમાં પાણી ઓસર્યા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, ધારાસભ્ય હોય, કોર્પોરેટરો હોય, મેયર હોય, તે વિસ્તારની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે ત્યારે લોકોનો રોષ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. લોકોના આરોપો છે કે જ્યારે તેમને ખરેખર જરૂરિયાત હતી ત્યારે કોઈ પણ ફરક્યું નહીં. હવે પરિસ્થિતિ નિયંત્રણમાં આવી છે, લોકોએ પોતાની રીતે બધી વસ્તુ મેનેજ કરી છે, ત્યારે હવે નેતાઓ, મંત્રીઓ હોય, કોર્પોરેટરો હોય, મેયરો હોય, ફોટા પડાવવા માટે અને પોતે પોતાના વિસ્તારની સંવેદનશીલતા બતાવવા માટે, પોતે પોતાના વિસ્તાર પ્રત્યે સંવેદનશીલ હોય તે પ્રકારે તેઓ મુલાકાત લેવા માટે આવી રહ્યા છે અને તેના જ કારણે હવે લોકોનો રોષ છે તે ભભૂકી ઉઠ્યો. ત્યારે વડોદરાના સલાટનગર વિસ્તારના તુલસીનગરમાં વડોદરાના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર બંદીશ શાહ લોકોની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા, ત્યારે લોકોએ અહીંથી જતા રહો, હવે તમે વોટ લેવા માટે ના આવતા તેમજ અલગ અલગ રીતે નારા લગાવીને તેમનો ઉધડો લઈ લીધો હતો. પહેલાં તો એ ઘટનાક્રમ આખો સામે આવ્યો છે, તે ઘટનાક્રમ જોઈ લો.
વસ્તુ તમારાથી વિરોધ નહીં, એક વસ્તુ સમજો.
ભાઈ, ભાઈ, જો તકલીફમાં મને બી તકલીફ હતી, તમને બી તકલીફ હતી.
તકલીફમાં ના ઉભા રહો મતલબ થોડો કોઈ
હવે આપણે સાફ સફાઈથી શરૂઆત કરીએ. જે છે મને તું ફોન કરજે, હું તારી જોડે આવીને ઊભો રહીશ.
હવે મને તમારો તમારે વસ્તુનું ઓળખું ખબર
ગમે ત્યારે, ગમે ત્યારે મને કહેજે ને પહેલા, ગમે ત્યારે તું મને કહેજે, હું આવીને ઊભો રહીશ. અત્યારે પહેલા જો અમે ત્રણ વસ્તુ નક્કી કરી. સફાઈ ત્યાં આગળ પહેલા બંધ કરાવી દઈએ છીએ આપણે.
આમાં તમારો વાત નહીં, વીએમસી ને ત્રીજા મહિનાથી ખબર છે કે આ ગ્રાન્ડ ફ્લાઇટમાં બધી વસ્તુ ક્લિયર કરવાની છે.
ભાઈ, હવે જે વસ્તુ છે અત્યારે તો સફાઈ કરાવવી પડશે, કેમ કે રોગચાળો ફાટવાનો
આજે એક વસ્તુ
દવા કરાવી દઈએ છે.
આ મારા વાઈફ પ્રેગ્નેન્ટ છે, એક વસ્તુ સમજો.
પાણી તો આલુ પડે પીવાનું.
અને એ વસ્તુમાં કંઈક થઈ જાય તો કોણ જવાબદાર?
એ વિડીયો બતાવો, એ સુભાષ વિડીયો બતાવો. જેવી રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે જનતાનો રોષ છે તે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે અમે ત્રણ ત્રણ દિવસથી ઘરમાં પુરાઈ રહ્યા, ખાવા માટે જમવાનું નહોતું, ભૂખ્યા તરસ્યા રહ્યા, ત્યારે કોઈ પણ જનપ્રતિનિધિ તેમની ભાળ લેવા માટે નથી આવ્યો. તંત્રના કોઈ અધિકારીઓ છે તેમના સુધી મદદ પહોંચાડવા માટે નથી આવ્યા. પરંતુ જ્યારે પાણી ઓસરી ગયા ત્યારે તેમણે પોતાની રીતે બધું મેનેજ કર્યું. ત્યારે હવે મંત્રીઓ, કોર્પોરેટરો હોય, મેયરો હોય, તે ફોટા પડાવવા માટે વિસ્તારમાં આવી રહ્યા છે અને પોતે સંવેદનશીલ હોવાના દાવાઓ કરી રહ્યા છે. તેના જ કારણે લોકો છે તે બરોબરના અકળાયા છે ને આ મામલામાં તાત્કાલિક ધોરણે જે પ્રશાસન દ્વારા કામગીરી કરવામાં આવે, પાણી પહેલાં પાળ બાંધવામાં આવે તે મુજબ એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે જેના કારણે વડોદરા શહેરમાં આવી રીતે પાણી ના ભરાય. લોકો હાલ રોષે ભરાયેલા છે ને મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, કોર્પોરેટરો હોય કે ભાજપના નેતા હોય, જે વિસ્તારમાં તેઓ મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે તે વિસ્તારમાં તેમના જાહેરમાં ઉધડો લેવામાં આવી રહ્યો છે, તેમને ઊભી પૂંછડીએ ભગાડવામાં આવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે એક બાદ એક જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ વડોદરામાં થયું છે અને ભાજપના નેતાઓની મુશ્કેલીઓમાં વધારો થયો છે, ત્યારે આગામી સમયમાં જનતા જે રીતે નુકસાનીનો સામનો કરી રહી છે ત્યારે આ બાબતે કયા પ્રકારે તંત્ર દ્વારા સહાય ચૂકવવામાં આવે છે.